પંથકમાં શહેર હોય કે પછી એક ગ્રામ્ય વિસ્તાર હોય, આ તમામ વિસ્તારોમાં હવે ચોરીની ઘટનાઓ વધી રહી છે. લોકોમાં ભય છે, લોકોમાં ડર છે. આ તસ્કરો રાત્રિ સમય દરમિયાન આવે છે, કોઈના બાઇકો ઉઠાવી જાય છે તો કોઈની ગાડીઓ તોડીને અંદર પડેલી વસ્તુઓ પણ લઈ જાય છે. કોઈ જગ્યાએ મંદિરમાં આ તસ્કરો ત્રાટકે છે તો કોઈ ઘરોમાં પણ ત્રાટકી રહ્યા છે અને આ ફરિયાદો રાધનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ રહી છે, પરંતુ આ તસ્કરોનો ભય લોકોમાં જોવા મળી રહ્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો આપણે થોડા સમયથી જોઈ રહ્યા છીએ કે રાધનપુરની જનતા હવે ડરમાં છે, ગ્રામ્ય વિસ્તારના લોકો પણ ડરમાં છે. કારણ છે ચોરીની ઘટનાઓ. રાધનપુર સહિત ગ્રામ્ય વિસ્તારમાં મંદિર હોય કે પછી એ ઘરો હોય, આ તમામ જગ્યાએ આ ચોરો રાત્રિ સમય દરમિયાન ત્રાટકતા હોય છે અને ચોરીને અંજામ આપતા હોય છે. રાધનપુર પોલીસ સ્ટેશનમાં અનેક ફરિયાદો કરવામાં આવી છે, છતાં પણ આ તસ્કરો ચોરી કરવાનું ભૂલતા નથી. રાધનપુર શહેરના એ મંદિરો હોય કે પછી પાર્કમાં પડેલી એ ગાડીઓ હોય, આ તમામ ગાડીઓમાં ચોરીઓ થઈ રહી છે. કોઈ જગ્યાએ બાઇક ઉઠાંતરી થઈ રહી છે તો કોઈ જગ્યાએ ઘરોના બારી બારણા તોડીને તેમાંથી પણ ચોરો ચોરીને અંજામ આપતા નજરે પડી રહ્યા છે અને આ તમામ જે ફરિયાદો છે એ રાધનપુર પોલીસ સ્ટેશનમાં થઈ રહી છે. તો આ અમારી પાસે વીડિયો આવ્યા છે કે જ્યાં જ્યાં ચોરીઓ થઈ છે, તો આ પ્રથમ વીડિયો જોઈએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
आगे आगे जी बना जो नहीं ए वहां से बनाता हूँ। गाड़ी नंबर मेरा लिया, नीचे का भी भाग ले।
એક એક બનાવવાનો બીજો નોનો બનાવવાનો.
નાનું બનાવો હાલ લાઈટ પડી. સ્ટેરિંગ ચાલુ ઝૂમ કર દે.
હવે તેની ખબર રાખવી પડે બનાવવાનો. તો ઊંચો લઈ લે આ પીછેથી લે. હે તો ઊંચા તો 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 ગાડી કેવડી દાગે છે.
એક
બાદ નો મને ઈ બાજુ કે આ બાજુ ખરાબ.
આખી ગાડી
पीछे का नॉर्मल नहीं है, आगे जा थोड़ा.
શિયાળુ સિઝન છે અને આ ઠંડીમાં, આ કડકડતી ઠંડીમાં આ ચોરો બેફામ બન્યા છે, આ તસ્કરો બેફામ બન્યા છે. કોઈના મકાનો તોડી રહ્યા છે, કોઈના તાળાઓ તોડી રહ્યા છે, કોઈ મંદિરોમાંથી ચોરી કરવામાં આવી રહી છે, તો કોઈની ગાડીઓના કાચ તોડીને ચોરો આ ચોરી કરી લેતા હોય છે, તો કોઈ જગ્યાએ બાઇક ઉઠાંતરી પણ કરી લેતા હોય તેવા કિસ્સા સામે આવી રહ્યા છે. રાધનપુર પંથકના જે ગ્રામ્ય વિસ્તાર હોય કે પછી એ શહેર વિસ્તારના તમામ લોકો ભયમાં જીવી રહ્યા છે. રાધનપુર પોલીસ દ્વારા આમ તો દરેક જગ્યાએ પોઈન્ટો આપવામાં આવ્યા છે, છતાં પણ આ ચોરીની જે ઘટનાઓ છે એ વધુ ઘટી રહી છે, એટલે પોલીસ સામે પણ લોકો પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. કોઈ જગ્યાએ કેમેરા બંધ છે તો કોઈ જગ્યાએ ચાલુ છે, પરંતુ રાધનપુર પોલીસ દ્વારા આ તમામ જે કેમેરા છે એ તમામ કેમેરા ચાલુ કરવા જોઈએ, જેથી આ તસ્કરો રાધનપુર પોલીસને હાથ લાગે. કેટલીક જગ્યાએ જે પોઈન્ટો છે ત્યાં પણ પોલીસના એ પોઈન્ટો છે ત્યાં હોમગાર્ડ જવાનોને કાયમી ધોરણે રેગ્યુલર રીતે રાખવા જોઈએ, જેથી આ ચોરો આવતા પોલીસ જવાનોથી ડરે, આ હોમગાર્ડ જવાનોથી ડરે. આ બધી માગણી રાધનપુરના એ લોકો કરી રહ્યા છે. રાધનપુર પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પટેલને અમારે કહેવું છે કે તમારા વિસ્તારમાં તમારા જે પોઈન્ટો છે એ તમામ પોઈન્ટો ઉપર જે પોલીસ જવાનો હોય કે પછી હોમગાર્ડ જવાનો હોય એ રાખવામાં આવે, લોકોની માંગણી છે. સીસીટીવી કેમેરા બંધ છે એ પણ ચાલુ કરવામાં આવે, કારણ કે લોકો એ માગી રહ્યા છે. જોઈએ હવે આવનાર સમયમાં આર કે પટેલ દ્વારા આ તમામ સીસીટીવી કેમેરા ચાલુ કરવામાં આવે છે કે નહીં એ તો આવનાર સમય બતાવશે, પરંતુ આ તસ્કરો બેફામ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. જોઈએ હવે પોલીસ આ તમામ સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે એ આવનાર સમય બતાવશે, પરંતુ લોકોમાં ડર જોવા મળી રહ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.